એટલે છે ને ભૂંડડા સા છે ને વ્યવસ્થિત સીધે સીધા જ કરે. એટલે પછી એને વાવવો હોય તો એમ સા કરવાનો.
હાલો, મારી મમ્મી અટાણે હે ને માં ગઈ રહ્યો જો, હા જો ગઈ રહ્યો, જરિયો જરિયો. હાલો, માલી અહીં સાહણી મૂકી દીધી અને મારી મમ્મી અહીં ઘી સોપડે.
વાહ, મસ્ત સ્વાદ આવે દિશા.
સ્વાદ શેખા પેલા નીંદર આવે.
નીંદર આવે, ઉજાગરો છે અને આજે ભૂંડડા બહુ કામ સારું કરી ગયા છે આમાં.
થાકી ગયા.
એટલે આખો દિવસ છે ને સાફ. પણ એક કામ મને
સીતારામ, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો મારી મમ્મી અને મારી આ ઈ ગયા અટાણે ઓલી વાડી આટો મારવા. અને હવે મેં કીધું આગળ ફોન તો કર્યો તો કે હવે આવતા રહ્યો, લુગડા બુગડા ને બધું ધોવાનું છે. અને મારા પપ્પા જો અહીં સૂતા હતા. અને હે ને અમારા ખેતરમાં એક નવીન કામ થયું એ તમને બતાવું છો કે બધાના ખેતરમાં થતું જ છે, કોકના ખેતરમાં નહીં થતું હોય. અમારા ખેતરમાં થઈ ગયું જો. છે ને બાકી સીધે સીધો સા ભૂંડડા કામ કરી ગયા તો કે મકાઈ વાવી હતી કાલકા પ્રમદી, તો ભૂંડડા પૂગી ગયા. મારા પપ્પા જો અહીં હુવું પડે. તો બસ એવું બધું કામકાજ હાલે ને. હવે મારા આઈ ને મારા મમ્મીને આવે પછી વ્લોગ ઉતારી. હજે મારે થોડુંક ઘણું કામ પડ્યું એ પછી હવે આપણે પતાવી નાખીએ. એક વાત તો કહેતા ભૂલી જ ગઈ તમને કે અમારી તુરદાર છે ને ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ, મોટી મોટી. જો કે હું અંદર જાઉં તો હું તો હાવ ન દેખાઉં, એટલી બસ એવડી એવડી થઈ ગઈ. મારા હાઈટ પ્રમાણે હે ને તુરદાર થઈ ગઈ, એટલે હું પણ હવે દેખાવાની ને. જો કે કોઈ મહેમાન આવે ને એટલે અમારે હતામણી દાર રમવું. કાં પપ્પા ભૂંડડા શું કરી ગયા અહીંયા?
આ ભૂંડડા છે ને મકાઈ વાવી હતી આપણે એમાં.
તે સાહ કરી ગયા બસ.
આપણે મકાઈ વાવી હતી ને તો ભૂંડાનું શાક એમાં નહીં, એટલે એ સીધા સા પાછા કરી દીધા રીતે. એટલે આ પાછા વાવી દઈએ એમાં. હજે નહીં ગમે ને તો પાછા જ રીતે સીધા સા કરી દે છે, પાછી વાવ્યું આપણે.
ઈ નહીં ગમે તો
તો આપણે વાવ્યા રાખ્યું નહીં, ખાધા રાખીએ.
ભાઈ બધી ભીહું હારું અને ખાઈ ભૂંડડા.
પણ ભૂંડડાનું છે ને એક કામ બહુ મસ્ત છે, સા છે ને એકદમ સીધા બનાવે.
જો
એટલે આપણે છે ને વાવવાનું જ રહી. એ કામ ગમ્યું આપણે એનું.
હાલો, એ તો હવે મકાઈ, હવે આપણે રાંધવાનો ટાઈમ થઈ ગયો. મારા આઈ ને મારા મમ્મીની હજી આવ્યા ને. હાલો, તો વાગી ગયા તને 12 અને મેં અટાણે બનાવ્યા દાળ ભાત. તો કે પહેલી વાર બનાવ્યા કા મમ્મી?
હા, પહેલી વાર બનાવ્યો, બહુ મસ્ત બન્યા હો પણ ભાત ને. હાલો તો 12 થઈ ગયા.
હા, હવે હાલો આપણે ગેસ બંધ કરી દઈએ.
દિશાબેનના હાથના દિશા છોડવા તો દેજો, પાકવા દે.
સડી ગઈ, ભૂખ લાગી, હવે રેવાતું ને અહીંયા.
હાલો તો ખાઈ લઈએ.
હાલો પપ્પા ખાવા.
દિશાના હાથનો દાળ ભાત.
એમ
પહેલી વાર ખાઈએ. જો બહુ મસ્ત બનાવે આ કલાસ.
એક નંબર બનાવ્યો દાળ ભાત.
હાલત બપોરા કરી લીધા ને હવે હું બધું મૂકું અને ભાઈ આવ્યો અટાણે મોડા મોડા ખાવા.
પાણી વાળતા વાળતા ખાવા બેસી ગયા.
તને નથી ખાવું દિશા?
આજ રાંધી લીધું ને તમારી ભૂખ મરી ગઈ, હવે કઈ જીવતી થાય ખબર નહીં.
ઠાક, હાલો તો ઘણીક આરામ કરી લઈએ. 12:15 થઈ ગયા. દિશા, હું કહેતી હતી?
ભૂખ મરી ગઈ હતી, જીવતી થઈ હતી, ભૂખ લાગી હવે.
કન્ફ્યુઝ થઈ ગઈ હતી.
તો
એટલે આજ બધાને ખવડાવીને ખાવાનું છે કે ને?
હા, બસ એવું છે. તો હાલો હવે હું ખાઈ લઉં.
એવું છે.
હાલો, મસ્ત મજાના દાળ ભાત ખાઈ લીધા, થારી બારી ખાલી કરી નાખી, કાસરિયું બધું તર્યું હતું. જો કે આ મને બહુ ભાવે કાસરિયું, આ હોય તો ખાવું ભાવે, નકર ન ભાવે. તો હવે હે ને એક થઈ ગયો, તો હવે સુઈ જાય ખાઈને. આજ હુવાનો મોકો છે તી માણી લઈએ. વાગી ગયા ને 5:30 ને અટાણે બનાવું માંડવી પાક.
5:15.
એવો.
5:15. અને જો માંડવી પાક બનાવો તે.
હા, જો મારે આ ઉકળવાનું બધું.
હા, ધીરુભાઈ વાળી ઢાંકણી બેહેન આવ્યું ને પછી એટલી માંડવી ફોલી ને માલિયા હાથનો માંડવી પાક ખાવો દિશાને. એ કે મારી મમ્મીને બનાવતા નતા આવડતો.
હા, ને તો જ આવડતો.
એવું છે? એ કે ને મારી મમ્મીને માંડવી પાક નતા આવડતા તે આજ માલિયાના હાથનો માંડવી પાક ખાવો કે ને.
ને તો જ આવડતો. ને તો જ આવડતો.
હા, તો હાલો બધું આને હે ને દાણા હેકે ને મિક્સરમાં દિશાબેન આકડી કાઢે દી હે ભૂક્કો. થાકે ગઈ લાગે આજ, સબાબ નથી દેતી મને. બસ હવે 5:15 થઈ ગયા ને વાહિદાન વાહિદાન એવું બધું કરી લઈએ તો આગળ હાંજનું ટાણું થઈ જાય ને બસ એવું નવરા થઈ ગયા, હાવ કામ હાવ ઓછું પડે ગયું, એવું બધું હાલે.
હાલો, મારી મમ્મી અટાણે હે ને માં ગઈ રહ્યો, જો માં જો ગઈ રહ્યો, જરિયો જરિયો
માં ભાઈગો ભાઈગો વયો જા.
હટી જાય ત્યાંથી. હાલો, મારી મમ્મી અટાણે હે ને બી હેકે.
કડે કે ન કડે?
કવડે હો, રૂવાડા ઊભા કરી દે, હરપ કવડે એવું થાય.
અમારે તો વાડીમાં જવા નીકળતા જ હોય, બે તો કાંથી હાલે. દિશાને જ્યાં
મારી મમ્મી અટાણે છે ને બી હેકે અને હેને ખાલી બીજ હેકવાની છે, માંડવી પાકતી નથી કરવા દેવો, નેતા આવડતો એટલી.
તો મારે મારી માના હાથનો ખાવો આજ માંડવી પાકતા. બી હેકે જા અને પછી ભૂકો દિશા કરી દે અને માલી સાહણી ઉતારી દે.
મારે મારા આઈની હાથ ન ખાવો. માંડવી પાક મારા બાપો કરી દે બસ.
બાપાને શું આવડે, બાપો કરે.
હાલો, મારી આઈ છે ને એટલી મારે તો હમણાં મજા છે. મારી મમ્મી વા કરે માંડવી પાક અને હું અટાણે ખાઉં પોરો. જો કે હું થાકી ગઈ કામ કરીને બેઠી હો. કાં મમ્મી?
હા.
ખાસું બોલજો.
હાલો, મારી મમ્મી કરે અહીં રોટલા અને મારે જાવું ભીહું પાવા. હાલો, તો બધી ભીહું પાઈ લીધું. હવે મારી મમ્મી કરે રોટલા. એની જો કે રોટલા તો કરી લીધા છે ને મારી આઈ બનાવવા માંડી પાક. અટાણ મારી મમ્મી પાસે આટો મારી આવું. હાલો, મારી મમ્મી અહીં કરે ગરમા ગરમ બરેલા રોટલા.
બરેલા ને તો એ તો બધું ઠીક, પણ હમણાં ગુલાબની અમારે તાણ આવે ગઈ.
નાખી દઉં?
પેલા રસોડામાં તો આ રસોડામાં, આ રસોડામાં તો ઓલા રસોડામાં.
હા, તો તમે કરો રોટલા ને અમે અટાણે પાઈ લીધી ભીહું. તો મારા પપ્પાની આમ હે ને એનું લોકેશન ગોઠવે, રાતી ભૂંડડા આવે ને. હા, જો હવે લાઈટ થઈ હો.
હા, હવે લાઈટ થઈ ગઈ ઘણી પૂરતી. પાછી ઓલામાં ફેરવેલી છે.
હાલો, તો માંડીને ભૂકો થઈ ગયો ને મારા પપ્પા હાવ થાકી ગયો.
વાર જઈને બેઠો કઈ માંડી ભાગ થઈને ખાઈ.
તમે કયો હવારી કરવો ને અડધા કેટાણે કરવો ને?
કર નાખો એટલે બે ઢેફલી ખાઈ લઈ.
નીંદર આવે.
નીંદર આવે, ઉજાગરો છે અને આજે ભૂંડડા બહુ કામ સારું કરી ગયા છે આમાં.
થાકી ગયા.
એટલે આખો દિવસ છે ને સાફ, પણ એક કામ મને ગમ્યું, સાવ વ્યવસ્થિત સીધે સીધા જ કરે. એટલે છે ને ભૂંડડા સાફ છે ને વ્યવસ્થિત સીધે સીધા જ કરે. એટલે પછી એને વાવવા હોય તો એમ સાફ કરવો ન પડે.
આપણે ટૂંકા પડીએ.
એના સાફમાં વાવી દઈએ ને એટલે પાછા ઉગી જાય.
હાલો, તો બેસી ગયા અટાણે ખાવા.
તાર પપ્પા રીંગણાનું શાક નથી ભાવતું, પાછ વાડીના રીંગણા છે ને તે ખાઈ કે ન ખાય.
હવે કેવું શાક બન્યું?
એટલે ઘરની વાડીના છે ને ઓર્ગોનિક પેક છે, દવા વગર.
એટલે ભાવે કા?
દવા વગર ના.
હાલો, મારી મમ્મી અને માલી એના રાયતી માંડવી પાક કરે, અમારે ફરમાઈશ પૂરી કરે.
કામ કરવું તો તમારે ખાવો હોય તો મારો સીટકો ને જ ના નકર મનતા ને આપે લે.
મારી એને કાલ ભાગે જાવ.
ચાલ ભાગે જાઉં ને.
હા, કાલ ક્યાંય જવાને તો માલીએ.
કિશન બિસાડો માંડવી પાક માંડવી પાક કરે તો પછી મને
એટલે કિશન હારું કરો કા, મારા હારું નથી કરતા.
કિશન એક જ વાલો છે દિશા.
એટલે કિશન વધારે ઓલું કરે ને એટલે.
દીકરા વાલા હોય ને પછી દીકરા જ હેરાન કરે.
ના ના, કઈ એવું ન હોય.
દીકરા ગંગાજી લઈ જાય, દીકરીઓ ન લઈ જાય.
દીકરીઓ ગંગાજી જાય.
ના ના, એવું નથી કઈ, પણ એ કાલું નો કહે કે માંડવી પાક ખાવો, માંડવી પાક ખાવો.
હોય એવું છે.
વ્યવસાય હજુ નથી આવ્યા.
તે હું કાં તો.
મને તો જો ખબર નથી પડતી, હું તો શીખા પાસે બેઠી બેઠી મારી માં શીખવાડે મને.
હા હો. ખબર પડતા એવું હોય કે.
હાલો, માંડવી પાક બનાવવાનો હતો એટલે હે ને સાહણી આવી ગઈ, એટલે હવે નાખે ભૂકો.
દિશાનું મોં હે ને અટાણે વાટ જોવા બેઠું. વાહ વાહ, મસ્ત સ્વાદ આવે દિશા.
સ્વાદ શેખા પેલા.
આમાં તો
મારી માલિયા એટલી શોખીન, એટલી કઈ ઘટે નહીં હો.
પેડા જેવો બનાવ્યો માંડવી પાક ઉપર. ખાવાનું મન થઈ જાય ધકે, પણ હવે ઠરે તાર મેળ આવે.
કરવું તો હારે કરવું, નબળું ન કરવું. હજે બી જરાક વધારે હે કાંથી છે સાંભળો લાગે, બાકી જો બી હાવ આરામ સફેદ ધોરો ફૂલ થવો જોઈએ.
હા, માં ધોરો ફૂલ પેડા જેવો મસ્તી. માંડવી પાકમાં તો બહુ કારીગર છે, બહુ ખવડાવ્યો અમને, હજી ખવડાવે આવે. હાલો, આવડે ગયો, નાખી દઈએ આમાં એવું.
પાડવું છે?
હા, ના તો તો.
વાહ, એકાઈથી કંટ્રોલ કર્યું.
એટલી તો શક્તિ હોય ને દીશું.
હવે આપણું કામ કમ્પ્લીટ થયું.
હાલો, મસ્ત માંડવી પાક બને ગયો.
છે કાંઈ ખાડો?
હમ. હા, ખાલા બુરી સોકી હરખી ભરાઈ જાવી જોઈએ.
ખાડો છે?
સવારી ભલે ને ખાલી સોકી થઈ જાય. વાહ માં.
આશીર્વાદ દે.
આશીર્વાદ આપ્યા. ભગવાન હાજર નેરવી રાખે અને બધાને માંડી પાક કરે કરે ખવડાવ્યા રાખે.
એને
હજે 100 વર્ષ જીવે.
હવે એવું હો વરસ દિશા, 100 વરસ થાય કે ને માં.
100 વર્ષ કાં એમ તો એ તો ત્યારે છે.
હા. ના ના હો, અમે પકડે ને બાંધીને રાખી.
હા.
પેલો માંડવી પાક માતાજીને ધરીએ.
પેલી માંડવીનો, આપણે પેલી માંડવીનો માંડવી પાક બનાવ્યો. હજે તો માંડવી ખરામાં જ પડી એટલે હમણાં કરે. તો પહેલાં આપણી માતાજીને ધરી દઈએ પીઠળમાં ને અમારી કુળદેવીને, પછી આપણે ખાઈએ.